હેલો ફ્રેન્ડ્સ, જો તમે ફક્ત એક ચમચી ઘીની અંદર મેથી શેકીને આખા પરિવાર માટે નાસ્તો બનાવશો ને તો બધા ઘરમાં કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ રેસીપી. તો જુઓ મિત્રો, અહીંયા મેં એક જોડી મેથી લીધેલી છે અને મેથીને મેં અહીંયા એના ડાખળાથી અલગ કરી લીધેલી છે અને મેથીને આપણે સરસ રીતે ધોઈ સાફ કરી અને એને નાની નાની કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેથીને મેં અહીંયા સરસ રીતે ધોઈ લીધી છે અને હવે આપણે એને નાની નાની કટ કરી લઈશું. આ રીતે આપણે મેથી થોડી થોડી લઈ એને સરસ આપણે ઝીણી ઝીણી સુધારી લેવાની છે. જો તમે આ રીતે નાની નાની કટ કરશો ને તો જ તમને રેસીપીમાં ફાવશે, ઇવન તમને રેસીપીમાં જરા પણ નહીં ફાવે. તો આ રીતે આપણે સરસ ઝીણી ઝીણી કટ કરી લઈશું, કારણ કે આપણે એને ઘીમાં શેકવાની છે ને તો મોટા મોટા પત્તા હશે ને તો એ સરસ રીતે શેકાશે નહીં, એટલા માટે એટલા માટે આપણે સરસ ઝીણી ઝીણી કટ કરી લઈશું. જો આ રીતે આપણે સરસ કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં મેથીને સરસ નાની નાની સમારી લીધેલી છે. તો હવે આપણે આને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા આપણે ગેસ ઓન કરી ગેસ પર કઢાઈ ગરમ થવા માટે રાખી દઈશું અને ત્યાર પછી અહીંયા આપણે એક ચમચી જેટલું ઘી લેવાનું છે. તો ઘી આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. તો બસ ઘી આપણું આ રીતનું મેલ્ટ થઈ જાય ત્યાર પછી આપણે જે મેથી સમારીને રાખી છે એને પણ આપણે ઉમેરી દઈશું. હવે આ જે મેથી છે એને આપણે ઘીમાં સરસ રીતે શેકી લેવાની છે, જેથી કરીને એની કડવાહટ હોય એ બધી નીકળી જાય. તો મિત્રો, મેથીનો આ નવો નાસ્તો તમે ક્યારે ઘરે બનાવ્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને ખાસ કરીને તમે આગળની કઈ રેસીપી જોવા માગો છો ને એ પણ મને લખવાનું બિલકુલ નહીં ભૂલતા. જો તમે મેથીનો એક વખત આવી રીતે નાસ્તો બનાવી લેશો ને મિત્રો, તો બાળકોને પણ ખૂબ જ ભાવશે અને ઘરમાં પણ બધાને ખૂબ જ ભાવશે અને એક વખત આ નાસ્તો ચાખ્યા પછી મેથી લાવવાની વારંવાર ડિમાન્ડ કરશે મિત્રો. તો બસ આ રીતની આપણે થોડી જ મેથીને ઘીમાં શેકવાની છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી લૂઝ પડી ગઈ છે. બસ આ રીતની આપણે કરવાની છે. તો ગેસની ફ્લેમ આપણે અત્યારે બંધ કરી દઈશું અને હવે આપણે આગળની તૈયારી કરી લઈશું. અને હવે ત્યાર પછી આપણે મેથીનો નાસ્તો બનાવવા માટે એક મિક્સિંગ બાઉલ લઈ લઈશું અને એની અંદર આપણે જે શેકેલી મેથી હતી એને ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક ડબ્બો ભરીને ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા તમારે જેટલા મેમ્બર હોય એ રીતે તમે લોટનું મેઝરિંગ કરી શકો છો. તો અત્યારે અહીંયા મેં એક ડબ્બો અને ઉપરથી અત્યારે મેં અડધો ડબ્બો લીધેલો છે. એમ કરીને અત્યારે મેં દોઢ ડબ્બો જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, તો એ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક ટીસ્પૂન જેટલા અજમા લીધેલા છે, તો એને પણ આ રીતે બંને હથેળી વચ્ચે ચોળી અને ઉમેરી દઈશું. અજમાથી ખૂબ સરસ એવો ફ્લેવર આવે છે.
તો અત્યારે અહીંયા મેં ટેસ્ટ અકોર્ડિંગ એટલે કે એક ટીસ્પૂન જેટલું મીઠું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં તીખાશ માટે એક ટીસ્પૂન જેટલું મરચું લીધેલું છે, તો એ પણ ઉમેરી દઈશું. મરચું અહીંયા બિલકુલ ઓપ્શનલ છે, જો તમે ઈચ્છો તો એડ કરી શકો છો, ઇવન તમારે સ્કીપ કરી દેવાનું. અને હાફ ટીસ્પૂન અહીંયા મેં હળદર પાવડર લીધેલો છે, તો એ પણ ઉમેરી દઈશું. અને ત્યાર પછી અહીંયા આપણે એક પાવડું જેટલું તેલ ઉમેરી દેવાનું છે. અને હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું ને એટલે મેથી લોટ સાથે સરસ રીતે ભળી જશે. આ રીતે બધા મસાલા અને મેથીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને આ રીતે સ્પેચ્યુલાથી ન ફાવે ને તો આપણે આ રીતે હાથથી મસળી અને મિક્સ કરી લેશું. તો બસ આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ મજાનો લોટ બાંધીને તૈયાર કરીશું. તો અહીંયા બધું પાણી એકસાથે નહીં મિક્સ કરીએ, જે રીતે આપણે પાણીની જરૂર પડે એ રીતે આપણે મિક્સ કરતા જઈશું અને સરસ એવો લોટ બાંધી લઈશું. જેવો આપણે રોટલીનો લોટ બાંધીને તૈયાર કરીએ ને બિલકુલ એ રીતનો આપણે લોટ બાંધવાનો છે. તો મિત્રો, શું તમે ક્યારે આ રીતે ઘઉંનો લોટ અને મેથીનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે કે નહીં એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં સરસ મજાનો લોટ આ રીતે બાંધી અને રેડી કરી લીધેલો છે. હવે આપણે એની અંદર એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી સરસ રીતે આપણે સેટ કરી લેશું. આ રીતે તમે થોડું તેલ એડ કરી અને એને મસળશો ને એટલે એકદમ સરસ એવો એ સ્મૂથ થઈ જશે. અને હવે ત્યાર પછી અહીંયા જે આપણે બાંધેલો લોટ છે એમાંથી આ રીતના આપણે મોટું લુવું લઈ લેવાનું છે. આ રીતે એકદમ મોટી સાઇઝનું આપણે લુવું લઈશું અને મોટી રોટલી બનાવીને આપણે રેડી કરવાની છે. તો આ રીતે મેં કોરા લોટમાં લુવાને કોટ કરી લીધેલું છે અને આ રીતે આપણે સરસ એને મોટી રોટલી વણી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં ખૂબ જ મોટી સાઇઝની આ રીતે રોટલી વણી લીધેલી છે. તો અત્યારે મેં અહીંયા આ રીતનું કર્યું છે, તો તમને કદાચ થોડો ઘણો આઈડિયા આવી ગયો હશે કે મેં આજે આપણે કઈ રેસિપી બનાવી રહ્યા છીએ. જો તમને થોડો ઘણો પણ આઈડિયા આવી ગયો હોય ને તો મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો ને એ પણ મને જરૂરથી કમેન્ટમાં લખજો મિત્રો. આ રીતની રોટલી વણાઈ જાય ત્યાર પછી અહીંયા આપણે એક ગ્લાસ લઈ લેશું અને ગ્લાસની મદદથી આ રીતે આપણે આ જે રોટલી છે એને આ રીતે આપણે કટ કરી લેશું. જો આ રીતે આપણે કટ કરવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આ સરસ મજાની આપણે આ પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે પહેલાં બધી પૂરીને રેડી કરી લેશું. તો આ રીતે તમે જેટલી મોટી સાઇઝની રોટલી વણશો ને એટલું ફટાફટ થઈ જશે અને મહેનત પણ નહીં લાગે. જો આ રીતે તો બસ આ વણેલી પૂરીને આપણે પ્લેટમાં લઈ લેશું. આ રીતે આપણે અલગ કરી લેશું અને આવી રીતે પ્લેટમાં લઈ લેશું.
તો આ રીતે તમે કરશો ને તો બધી પૂરી આપણી એકદમ સરસ એવી સેમ સાઇઝની બનશે, જરા પણ નાની મોટી નહીં બને અને દેખાવ પણ એનો ખૂબ સરસ એવો આવશે. હવે આપણે ક્યારેક મહેમાન આવી ગયા હોય અને પૂરી બનાવવાનું થાય તો આ રીતે તમે કરી શકો છો. દેખાવ પણ ખૂબ સરસ એવો આવે છે અને વળી ફટાફટ થઈ પણ જાય છે. જોશો, હવે આ રીતે આપણે સેમ પ્રોસેસ રાખી બધી પૂરીને પહેલાં રેડી કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઘણી બધી પૂરી રેડી કરી લીધેલી છે. બસ આ રીતે આપણે કરવાનું છે અને હવે આ પૂરીને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો અહીંયા ગેસ ઓન કરી ગેસ પર મેં તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં થોડો એવો લોટ એડ કરી અને ચેક પણ કરી લીધું છે. તો આપણું તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને પૂરી આપણે ઉમેરી દઈશું તેલમાં અને એકદમ ધીરે ધીરે એડ કરવાની છે, દાઝી ન જવાય એનું આપણે ખાસ ધ્યાન રાખીશું. તો અત્યારે આપણે તેલમાં જેટલી પૂરી સમાય એ રીતે આપણે ઉમેરીશું, બધી પૂરી એક સાથે એડ નથી કરી દેવાની. અને ત્યાર પછી આ રીતનો આપણે કાણાવાળો ઝારો લઈ લઈશું અને ઝારાથી આપણે પૂરીને પલટાવી લઈશું. અને જો તમે ઓછા તેલમાં બધી પૂરી એકસાથે ઉમેરી દેશો ને તો પૂરી ફૂલશે નહીં, તમે જોશો કે આ રીતની ચપટી થઈ જશે. અને વધારે તેલમાં તમે થોડી પૂરી એડ કરશો ને તો તમે જોશો કે આ રીતના સરસ એવી ફૂલી અને દડા જેવી પૂરી આપણી બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે પૂરી આપણી સરસ એવી તળાઈ ગઈ છે અને થોડી નોર્મલ એવી બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે આ રીતે ઝારામાં લઈ લઈશું અને બધું તેલ આપણે નિતારી લેવાનું છે. આ રીતે બધું તેલ નિતારી અને એક પ્લેટની અંદર અહીંયા મેં બટર પેપર પાથરી દીધું છે અને આપણે આ પૂરી એમાં લઈ લઈશું, જેથી કરીને એક્સ્ટ્રા ઓઇલ હોય એ બધુંય આ બટર પેપરમાં આવી જાય. જો આ રીતે વધારાનું તેલ હશે ને એ બધું આ પેપર પેપરમાં શોષાઈ જશે. તો તૈયાર છે શિયાળા સ્પેશિયલ ગરમા ગરમ ઘઉંના લોટની અને મેથીની પૂરી. તો તમને આ રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને તમે આ રેસીપી બનાવી છે કે નહીં એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. મિત્રો, આ પૂરીને તમે સાંજે ઇવનિંગ ટાઈમમાં ચા સાથે એન્જોય કરી શકો છો અથવા તો સવારે તમારે નાસ્તામાં પણ આ પૂરી બનાવવી હોય ને તો પણ તમે બનાવી શકો છો. ખૂબ જ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે મિત્રો. અને જેને મેથી નહીં ભાવતી હોય ને એ પણ કિલો કિલો મેથી લાવવાની ડિમાન્ડ કરશે, એટલો ટેસ્ટી આ ઘઉંના લોટનો અને મેથીનો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો તમને મારી આજની આ મેથી અને ઘઉંના લોટનો નાસ્તો બનાવવાની રીત કેવી લાગી ને એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમને મારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.